આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા શિવરાત્રી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. BHAVNAGAR શહેરના કાળિયાબીડ પાણીની ટાંકી ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા શિવરાત્રી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય સનાતન સંસ્કૃતિની પરંપરા અનુસાર મહાશિવરાત્રીના મહાપર્વ નિમિત્તે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. ડીજેના તાલે સંગીતના સથવારે આ ભવ્ય શોભાયાત્રા કાળિયાબીડ ખાતે પાણીની ટાંકીથી શરૂ કરીને ડી સોસાયટી, રામમંત્ર મંદિર અને વિરાણી સર્કલ થઈને શ્રી રામેશ્વર મહાદેવ મંદિરે સમાપન થઈ હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં તમામ સનાતની હિન્દુ ભાઈઓ તથા બહેનો મહાશિવરાત્રીની શોભાયાત્રામાં હર્ષભેર જોડાયા હતા.
बम बम बोल रहा है काशी, हर हर महादेव। उठाइए दोनों हाथ। माया। उठाइए दोनों हाथ। बाबा का दो चीज बहुत पसंद है, एक डमरू और एक घंटा।